હિંમતનગર જીવરક્ષા સમિતિ દ્વારા પશુ કલ્યાણના હેતુસર હિંમતનગર ટાવર ચોક ખાતે શાંતિપૂર્ણ જાહેરસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેરસભામાં મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ, ચિંતિત નાગરિકો તથા પશુ કલ્યાણ માટે કાર્યરત સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ જાહેરસભાનો મુખ્ય હેતુ પશુ અધિકાર, પશુ કલ્યાણ તથા સમુદાય પશુઓ સાથે કાયદેસર સહઅસ્તિત્વ અંગે જનજાગૃતિ ફેલાવવાનો હતો. સાથે જ સુપ્રીમ કોર્ટ દ્વારા અબોલ જીવ સામે અન્યાયરૂપ બને તેવા નિર્ણયોને રદ કરવામાં આવે તેવી માંગ સાથે શાંતિપૂર્ણ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાંતિજ, ઈડર, તલોદ, મોડાસા તથા હિંમતનગર જેવા વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. જાહેરસભામાં પિયુષભાઈ, નિમિષાબેન, ઈલાબેન, હિતેશભાઈ, મિતુલભાઈ, રાજભાઈ સહિતના વક્તાઓએ પોતાના વિચારો જનસમુદાય સમક્ષ રજૂ કર્યા હતા. સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવતા આ નિર્દય નિર્ણયોને પાછા ખેંચવાની જરૂરિયાત અંગે ગંભીર ચર્ચા કરવામાં આવી હતી. ઘણા ઉપસ્થિતોએ શ્વાનોના રક્ષણ માટે અડગ સંકલ્પ વ્યક્ત કર્યો હતો અને અબોલ પશુઓના હિતમાં નિર્ણય પાછો ન ખેંચાય ત્યાં સુધી શાંતિપૂર્ણ લડત ચાલુ રાખવાની તૈયારી દર્શાવી હતી. જાહેરસભાનો મુખ્ય ઉદ્દેશ અબોલ પશુઓ માટે લેવામાં આવતા નિર્દયી નિર્ણયો પાછા લેવાય તે જ રહ્યો હતો. આ સભામાં દયા, કરુણા અને માનવ પશુ સહઅસ્તિત્વ સિદ્ધાંતો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત તમામ જીવદયા પ્રેમીઓ, કાર્યક્રમની વ્યવસ્થા જાળવનાર પોલીસ કર્મીઓ તથા સમાચાર કવરેજ આપનાર મીડિયા પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.
અમારા છોકરાઓને, અમારા સંતાનોને રેબીસ થાય છે, હડકવા થાય છે. એટલે આવા કૂતરાઓનું પ્રોપર વેક્સિનેશન થાય અને એમને કોઈ એક બંધ જગ્યામાં પૂરી દેવામાં આવે, જેથી અમારા નિર્દોષ બાળકોને હેરાન ન કરે. આવી અલગ અલગ રાજ્યોમાં પિટિશન થઈ, સુપ્રીમ કોર્ટ સુધી કેસ ગયો અને સાતમી નવેમ્બરે સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે કૂતરાઓનું વેક્સિનેશન તો કરવાનું, વેક્સિનેટેડ કર્યા પછી એમણે અલગ શેલ્ટર પેલા શેલ્ટર હાઉસની અંદર એમને મૂકી દેવા, એક સુરક્ષિત જગ્યાએ એમને પિંજરામાં દાખલા તરીકે પૂરી દેવાના અને આખી જિંદગી આખી જિંદગી એમને ત્યાં જ પૂરી કરવાની. આ કેવું થયું ખબર છે? મનુષ્યની અંદર કોઈક વ્યક્તિ કોઈકનો બળાત્કાર કરે, કોઈનું ખૂન કરે, તમામ મનુષ્યને સજા આપી દો, બધાને જેલમાં પૂરી દો, જ્યાં સુધી મરે નહીં ત્યાં સુધી. આવું મનુષ્ય સાથે કોના માટે?
શ્વાન માટે. કોના માટે? કોના માટે? કોના માટે? Thank you so much. દેશી શ્વાન શ્વાન છે ને, એ આપણે દેશી.
જે પોતાના માટે બોલી શકતા નથી, એ એ એ જીવ માટે, એ અબોલ માટે આજે આપણે બધા ભેગા થયા છીએ. અને એ આવારા નથી, પણ એ આપણા છે એવું સમજીને અહીંયા બધા આપણે આવ્યા છીએ. વિરુદ્ધ પ્રકૃતિના ખોળે જે ખેલનાર લોકો છે, જે જીવો છે, પ્રકૃતિએ જે બનાવ્યું છે.